જે રીતે અમારા સમાજ ઉપર ખોટી રીતે એટલે કે ખોટી રીતે એટલે કે અમારા ખંભે જે બંદૂક ફોડવાના પ્રયત્ન કર્યા છે એને સમાજને મારી ખાસ વિનંતી છે કે એમાંથી આપણે પાછા વળી જાય ને આ સમાજ તો હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે ને ભવિષ્યમાં પણ રહેશે હું કહો છો કે કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે હું તમને કહેવા માંગુ છું કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે એટલે જ નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે નમસ્કાર જય હિન્દ જય ભારત જય જવાન જય કિસાન દોસ્તો હું બ્રિજરાજ સોલંકી મિત્રો ગત રોજ બોટાદ જિલ્લાના હળદર ગામ ખાતે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ જે કડદા કડદાકાને લઈને પંચ્યાસી લોકો જેલની અંદર છે એમના પરિવારજનોની મુલાકાતે પહોંચ્યા હતા એમનો આતકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમને એક મહિના પછી પણ આ પરિવાર યાદ આવ્યો સમાજ યાદ આવ્યો એમનો આતકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સાથોસાથ દુઃખની વાત એ છે સમાજ એવું કહે છે કે માત્ર ને માત્ર જશ મેળવવા માટે તક ઝડપવા માટે આ લોકો મુલાકાતે પહોંચ્યા હતા કારણ ઓગણીસ તારીખે માનનીય ન્યાયાલય ચુકાદો આપવાની છે હિયરિંગ છે અને કદાચ આ પંચ્યાસી લોકોમાંથી અમુક લોકોને જામીન મળવાના છે ત્યારે એમને એવું લાગ્યું કે આ જશ મેળવી લઈએ તક ઝડપી લઈએ ત્યારે એમની મુલાકાતે પહોંચ્યા હતા બહુ દુઃખની વાત છે કે આમ આદમી પાર્ટી આ કેસ ત્યારથી લઈને આજ દિન સુધી ત્રીસ વકીલોની ટીમ જે સુપ્રીમ કોર્ટના અને હાઈકોર્ટના છે વિના મૂલ્ય આ કેસ ઉપર કામ કરી રહ્યા છે આ લોકોને છોડાવવા માટે મહેનત કરી રહ્યા છે આમ આદમી પાર્ટીએ પંચ્યાસીએ પંચ્યાસી પરિવારજનોને આર્થિક સહાય પણ આપી દિવાળીના દિવસે પણ અમે એ પરિવારજનોની સાથે હતા ત્યારે દુઃખની વાત એ છે કે અમુક લોકો જશ મેળવવા માટે અત્યારે એક મહિના પછી આ પરિવારોની મુલાકાત લઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે સમાજનો વાંક કાઢી રહ્યા છે કે સમાજના યુવાનો ઉશ્કેરાઈને પથ્થરબાજી કરી પથ્થરો માર્યા તો તમે એવું કેમ નથી કહેતા કે આ નિર્દોષ અને જે ભોળા ખેડૂતો હતા એમના ઘરમાં ઘુસી ઘુસીને દરવાજાઓ તોડી તોડીને આ પોલીસે બહેરેમીથી ક્રૂરતાથી બરબરતાથી આ નિર્દોષ સમાજની બહેનો દીકરીઓ અને માતાઓ ઉપર લાઠીચાર્જ કર્યો એમને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા તેમને ઢોર માર માર્યો એ તમે કેમ નથી કહેતા એ આજે હું તમને સવાલ પૂછું છું તમે એવું કહો છો કે કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે હું તમને કહેવા માંગુ છું કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે એટલે જ નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે એમના હાથ પગ તોડી નાખવામાં આવે છે લોહી લુહાણ કરી દેવામાં આવે છે કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે એટલે જ એમની ઉપર અવારનવાર દમન ગુજારવામાં આવે છે ત્યારે ખાલી બોટાદ વાત નહીં પરંતુ જસદણ વિચ્યા અંદર નિર્દોષ બાણું લોકો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડીને એમને જેલની અંદર પૂરવામાં આવ્યા હતા લાઠી ચાર્જ કરવામાં આવ્યો હતો ઊંચા નીચા કોરડા ખાતે સિત્તેર કરતા પણ વધારે વૃદ્ધ મહિલાઓ ઉપર લાઠી ચાર્જ કરીને બુઝુર્ગો ઉપર લાઠી ચાર્જ કરીને કીડા મકોડાની જેમ જેલની અંદર પૂરી દેવામાં આવ્યા હતા ત્યારે ક્યાં હતા લાઠીની અંદર પણ પંદર કરતા વધારે કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર આ પોલીસે જયારે દમન ગુજાર્યો હતો ત્યારે તમે ક્યાં હતા આ બોટાદ કાંડને લઈને આ લોકોને પોલીસ કસ્ટડીમાં બે દિવસ સુધી જમવાનું નહોતું આપ્યું પાણી પણ નહોતું આપ્યું પગમાં ચપ્પલ પણ પહેરવા માટે નહોતા આપ્યા ત્યારે તમે ક્યાં હતા જો તમને ખરેખર આ સમાજની ચિંતા હોત તો તમે બીજા જ દિવસે આ પરિવારની મુલાકાત લે તેમને આર્થિક સહાય આપે એમની માટે વકીલો રોકીને આ કેસ ઉપર કામ કરાવડાવે પરંતુ હવે આ કેસ જ્યારે માનનીય ન્યાયાલયના હાથમાં છે હવે કોર્ટ મેટર ચાલી રહી છે ત્યારે ક્યાંક ને ક્યાંક તમે જશ મેળવવા માટે કે આને રજૂઆત કરીએ આને ભલામણ કરીએ એવી વાતો કરી રહ્યા છો ત્યારે હું તમામ ગુજરાતના કોળી સમાજના આ નેતાઓને કહેવા માંગીશ ચાલીસ જેટલા ધારાસભ્યોને કહેવા માંગીશ અનેક સાંસદો છે એમને કહેવા માંગીશ મંત્રીઓ કેબિનેટ મંત્રીને કહેવા માંગીશ કે આજ દિન સુધી તમે કોળી સમાજને ન્યાય નથી અપાવી શક્યા સમગ્ર ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટી વોટ બેંક હોય તો એ કોળી સમાજની છે

બહેરેમીથી ક્રૂરતાથી બરબરતાથી આ નિર્દોષ કોળી સમાજના યુવાનો અને વડીલો માતાઓ ઉપર જે લાઠી ચાર્જ કર્યો છે નબન ગુજારવામાં આવ્યું છે એમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો હું આવનારા દિવસોમાં ગાંધીજીયા માર્ગ ઉપર અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર પણ મારી આંદોલન કરવાની તૈયારી છે આ તમામ લોકોને સત્તા પક્ષના જેટલા પણ કોળી સમાજના ધારાસભ્યો છે સંસદ સભ્યો છે મંત્રીઓ છે કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે એમને હું આ તકે વિનંતી કરું છું કે કોળી સમાજમાં જો તમે જન્મ લીધો હોય કોળી સમાજના મતે તમે જીત્યા હોય ધારાસભ્ય સંસદ કે મંત્રી બન્યા હોય તો તાત્કાલિક ધોરણે જશ મેળવવાની વાત નહીં પરંતુ ખરેખર કોળી સમાજની પડખે ઊભા રહીને એમને ન્યાય અપાવો કોળી સમાજના કેસો પાછા ખેંચાઉડાવો આવનારા દિવસોમાં આમ આદમી સમાજની સાથે છે અને આવનારા દિવસોમાં તમામ ખેડૂતો અને યુવાનો હવે જાગૃત થઈ ગયા છે અને તોડ જવાબ દેવા માટે આવનારા દિવસોમાં મેદાનમાં પણ આવી રહ્યા છે જય હિન્દ જય ભારત જય જય ગુજરાત